હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો અત્યારે આપણે આવ્યા છીએ karmnath Mahadev surat, અને જઈએ આપણે જો પાછળ બતાવી મંદિર છે, તો જઈએ આપણે દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો જઈએ આપણે દર્શન કરવા. બહુ મસ્ત મંદિર છે karmnath Mahadev. તો હું અને કાવ્યા બે આવી ગયા છીએ દર્શન કરવા. તો ફટાફટ આપણે જઈએ અંદર અને દર્શન કરી હું તમને બતાવું. બહુ મસ્ત છે કર્મનાથ મંદિર. જુઓ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે, કારણ કે એટલું જબરજસ્ત મંદિર છે. આપણે તો ઘણી વખત આવી ગયા છીએ. કાં કાવ્ય, કેટલી વખત આવી ગયા? બે વખત આવી ગયા. હું ને કાવ્ય બે વખત આવી ગયા. તો આપણે જઈએ અંદર, મંદિરની અંદર દર્શન કરવી અને બતાવું તમને. જો અંદર લગભગ તો શૂટિંગ કરવા દે છે, તો જઈએ આપણે દર્શન કરવા. અને આજે સોમવાર છે, તો જઈએ અંદર એન્ટર થાય. તો જો અત્યારે આપણે મંદિરની અંદર પ્રવેશ કર્યો છે અને દર્શન કરાવું તમને. સીધા જ આપણે દર્શન કરવા જઈએ. તો જો આ રીતનું મંદિર બતાવે છે કર્મનાથ મહાદેવ. તો કરી લો બધા દર્શન. જો તો આ રીતનું પણ સીસીટીવી કેમેરામાં પણ સજ્જડ છે, કારણ કે ઉપર લગાડેલી છે જાળી, એટલે તમને છે ઝાખું ઝાખું બતાવશે. તો ચાલો હું કાવ્ય કરીએ દર્શન. કેમ બેટા કાવ્ય? પ્રદક્ષિણા ફરી લઈએ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે, કારણ કે તાપી માતાના કાંઠે છે. તો બતાવીશ તમને, tapi nadi પણ બતાવીશ. તો કરી લો બધા દર્શન. આ છે આખો પરિચય ફરતો, આપણે પ્રદક્ષિણા ફરવી તે.
તો બસ આપણે દર્શન તો કરી લીધા અને અહીંથી આપણે તાપી માતાના પણ દર્શન કરી લઈએ. તો તાપી માતાના દર્શનનો પણ વ્યૂ તમને બતાવું તો આ રીતનું કંઈક છે, જોવો તમે કેટલું મસ્ત છે. તો સામે છે ઉતરાણ છે અને ઓલો ઉતરાણ પુલ છે.
માછલી.
આ માછલી જો કોડી કોડી માછલી છે.
ક્યાં?
અહીંથી ઉતરાણ આખું બતાવીને દર્શન કરી લ્યો આપણે તાપી માતાના. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે આપણે પાછા નીચે જઈ, નીચેથી પણ તમને બતાવું, કારણ કે બહુ મસ્ત વ્યૂ આવશે. અમારે કાવ્ય તો કાગડા તો ઉડી જાય કાકા, કારણ કે બહુ મજા આવી ગઈ અમને કરમનાથે આવી, આનંદ થયો કેમ કઈ.
ગોતે છે.
અને આજે સોમવાર છે એટલે મજા આવશે. અને આપણે જઈશું, આમ તમને બહારનો વ્યૂ પણ તમને બતાવું કે કઈ રીતનું છે એ. અને અમારા તુષારભાઈ હારે આવેલા છે. તો જો અહીંયા લોકો બધાએ શિવ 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 બધાએ બુકમાં લખે, અલગ અલગ જગ્યાએ બધા બેઠા છે, શિવ શિવ લખે બેટા. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે દર્શન કરીને સીધા નીકળી જઈએ બહાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે તમને. ચાલો તો આપણે જઈશું અત્યારે પાછળ, પાછળથી વ્યૂ તમને બતાવું કે આ રીતનો આવે છે. તો આપણે જઈએ અત્યારે તાપી બાજુ. કેમ કાવ્ય તાપી બાજુ આવો ને બેટા?
હા.
અમારું કાવ્ય તો કારણ કે પહેલી વખત આવી ને કાવ્ય, બીજી હા કાવ્ય એક વખત આવી ગઈ હતી, પણ આપણે નહીં અહીંયા મહિનો વેકેશન કરવા આવી ત્યારે આવી હતી કા કાવ્ય.
હા, બીજી વાર. હમ.
તો આ છે પાછળનો વિભાગ, મસ્ત મેદાન છે. આપણે તો અહીંયા તો પહેલી વખત આવ્યા એટલે આપણને કાંઈ એટલી બધી ખબર નથી શું છે એમ, કારણ કે મંદિર કાંઈક હશે.
અને
તો અહીંયા કંઈક છે, આપણે જઈ મંદિર છે એમ છે તો જોઈએ આપણે, કારણ કે ધૂણો છે તો ધૂણે આપણે દર્શન કરીએ. અમારે કાવ્ય એમ કહે છે કે અહીંયા મેરેજ ને એવું બધું થાય છે, પણ આપણને ખબર નથી, કારણ કે કાવ્ય અહીંયા રોકાઈ ગઈ એટલે એને કોઈ વાત કરી છે, એને ખબર છે. તો આપણે ચાલો દર્શન કરી લઈએ. અહીં કાંઈ લખેલું તો છે નહીં, પણ આપણે દર્શન કરીએ ધૂણાના. તો આ જો દીપમાળા છે, તો કરી લો બધા ધૂણાના દર્શન. જય જગદીશ. તો આ બાપુની મૂર્તિ છે, પણ આપણને ખબર નથી, કાંઈ લખાણ નથી, નહીંતર હું તમને બતાવત. અને આખો પાછળનો આ રીતનો કંઈક વ્યૂ છે. જો આ આખો હોલ છે,
મેરેજ થાય.
મેરેજ હોલ છે ને બેટા?
હા.
આ મેરેજ હોલ હશે હવે અહીં તો. ના ના,
હા, મેરેજ છે.
માથી બોલ છે.
એવું છે તો અમારે કાવ્યાને ખબર છે.
હા,
તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે જઈએ હવે તાપી બાજુ.
હા, સાઈન કરવાનું.
તો અમારે કાવ્યાબેનને સાંડલો કરવો. બે સાંડલો મસ્ત કરી દો તને.
એનો મન ન કરવાનો કરો.
એનો કરો લાય એનો કરી દો.
ના કરી નાખો.
ઊભી રે. ચાલો કાવ્યાબેનને કરી દેવી સાંડલો ને આપણે કરી નાખ્યું. કાવ્ય આ છે ચંદન.
ચંદન.
હા રેડી. કાવ્યાબેને કરી નાખ્યો છે સાંડલો. જો કેટલો મસ્ત, બે ડબલ સાંડલા.
બે સાઈનલા.
ને હવે આપણે જઈ તાપી બાજુ, બહુ મજા આવશે. અને એ તો પિતૃ મોક્ષ માટે પણ છે. અને આ મંદિરનો પાછળનો ભાગ છે, જોઈ શકો તમે, કારણ કે ઊંચું એટલું છે. કેમ કહ્યું? તો હવે એમ કાવ્ય જઈએ છીએ તુષારભાઈની પાસે, કારણ કે તુષારને અમારે સરકાર બે આમ બેઠા છે આગળ.
નથી વાઈ શકે.
સરકાર વીઆઈ ગયા, સરકાર વીઆઈ ગયા છે. તો હવે આપણે જઈએ તાપી બાજુ અને દર્શન કરાવું પાછા તમને નજીકથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો હું કાવ્ય ત્યાં દર્શન કરીને વ્યા અને ગાડીની ટ્રાફિક જોવા, કારણ કે આજે સોમવાર છે. સોમવારના હિસાબે ટ્રાફિક ફૂલ હોય. તો હું કાવ્ય જઈએ તાપીની નજીક. કેમ કાવ્ય જાવ ને? કાવ્યાને મજા આવી ગઈ છે ફરવાની, પણ મમ્મીને લાવી નહીં, મમ્મીને રાંધવા રસોઈ બનાવવાની હતી. કેમ?
આ હું હશે કઈ દે
આજ અમારે સોમવાર છે અને કાવ્યાનો બર્થડે છે.
ને
કા કાવ્યા?
જન્મ દિવસ છે.
આજે કાવ્યાનો જન્મદિવસ છે, એટલે અમે કરમનાથે કાવ્યાને પગે લગાડવા આવ્યા છીએ. અને તમને એકદમ નજીકથી બતાવું તાપીનો વ્યૂ. તો કરી લો બધા તાપીમાંના દર્શન અને સુરતના પણ દર્શન કરી લો બધા. તો બસ હાલો અમારે હે
કેવડી મોટી ગાડી છે. મહેંદી કેટલી છે?
મહેંદી મહેંદી તો હોય જ ને બધાને. હવે જઈએ આપણે કાવ્યાબેનને કંઈક લેવું છે તો આપણે જઈએ. શું લેવું, શું લેવું કાવ્ય?
મહેંદી કંઈક હોય તો લઈ લે.
આજ એનો બર્થડે છે એટલે આપણે એને રુદ્રાક્ષની માળા અપાઈ દેવાની છે. રુદ્રાક્ષની માળા પહેરશે. કેમ કાવ્ય? તો અમારે કાવ્યાબેન રુદ્રાક્ષની માળા પહેરશે. પહેરીશ ને રુદ્રાક્ષની માળા? તેને રુદ્રાક્ષની માળા લેવાની છે. તો આપણે જોઈ કાવ્યાને હું ગમે છે. કા કાવ્ય? તો આ રીતની કંઈક દુકાન છે અહીંયા મસ્ત. શું લેવું છે કાવ્યા બોલ?
મારે
જો એ રુદ્રાક્ષના બેરખા પણ મળે છે.
મસ્ત મસ્ત અહીં કાળિયા મળતું, કાવ્ય બધું મળતું છે બધા. જો આ બેરખો મળે રુદ્રાક્ષનો, પછી તુલસીનો બેરખો મળે. શું લેવું છે તારે?
આયા.
કારણ કે નક્કી નથી એને હું પહેર્યું, હું લેવાનું છે, પણ કંઈક લેશે ખરી. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. લીધું છે કારણ કે એના બર્થડેમાં કરમનાથથી. કાં કાવ્ય? કાવ્યાને આ ગમ્યું, બીજું કાંઈ ગમ્યું નહીં. તો હવે આપણે દર્શન તો કરી લીધા છે અને મંદિર તરફ જઈએ અને ચપ્પલ આપણા ત્યાં પડ્યા છે તો ચપ્પલ પહેરીને નીકળી જઈએ. કા કાવ્ય? તો બસ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મેં મંદિરનું તો તમને બધું અંદરનું કઈ રીતનું બધું છે એ બતાવ્યું છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે સીધા જ આવી આપણે આદેશમાં જવાનું છે. કેમ કાવી, આદેશમાં જવાનું બેટા? હે, તો ચાલો ફટાફટ. અમારા તુષારભાઈ બેઠા છે, આમ વાત કરે છે ફોનમાં, કારણ કે હવે તો એ ઓનલાઈન રહેશે. તો હવે સીધા જઈએ આપણે આદેશમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો.